દાહોદ શહેરમાં નાદ સ્પંદન દ્વારા ઓપન કરાઓકે ટેલેન્ટ હન્ટનું આયોજન કરવામાં આવ્યું. દાહોદ શહેરમાં તારીખ 21 ડિસેમ્બરના રોજ દાહોદના નાદ સ્પંદન હોલ ખાતે કરાઓકે ટેલેન્ટ હન્ટ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આ સ્પર્ધાનો પ્રથમ રાઉન્ડનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 80 સ્પર્ધકોએ ભાગ લીધો, જેમાં સૌ સ્પર્ધકો દ્વારા ખૂબ જ સુંદર ગીતોની રજૂઆત કરવામાં આવતા નિર્ણાયક જજીસે નંબર આપવામાં વિસામણમાં મુકાયા હતા. આ ઓપન કરાઓકે ટેલેન્ટ હન્ટના આયોજનનું સંચાલન દાહોદના સંગીત ગુરુ સૌના માર્ગદર્શન કપિલભાઈ ત્રિવેદી દ્વારા કરવામાં આવ્યું, જેમાં હાલોલના જજીસ સમીર મહેતા, હિના મહેતા ઉપસ્થિત રહ્યા અને નારાયણ ઉપાધ્યાયે સૌ કલાકારોનો ઉત્સાહ વધાર્યો. આ સ્પર્ધામાં આગામી રાઉન્ડમાં પણ આવા જ ઉત્સાહપૂર્વક ભાગ લે તેવી આદરણીય કપિલ ગુરુજીએ સૌ કલાકારોને વિનંતી કરી.
આજે જણાવતા હર્ષ થાય છે કે આપણે જે કરાઓકેનું open Dahod talent hunt competition રાખ્યું હતું, એમાં દિલ ખોલીને લોકોએ ભાગ લીધો છે અને લગભગ 90 જેટલા સ્પર્ધકો હતા અને એટલી સરસ ઇવેન્ટ રહી. અને હવે પછીની ક્વાર્ટર ફાઇનલ અને ફાઇનલ માટેની સેમિફાઇનલ અને ફાઇનલની ડેટ ડિક્લેર કરીશું. જેટલાએ ગાયું બધાને ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ શુભેચ્છાઓ આગળ માટે. અને દાહોદની જનતાને ફરીથી અભિનંદન કે આ રીતે સાથ અને સહકાર આપતા રહેશો. Thank you very much. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.
નાદ સ્પંદન પરિવાર દ્વારા એક સુંદર મજાની એક સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, કરાઓકે ટ્રેક સિંગિંગનું, જેના દ્વારા નવી પેઢીના ગાયકો અને કેટલાક જે લોકો વૃદ્ધ શ્રેણીમાં આવતા હોય, સિનિયર સિટીઝન શ્રેણીમાં આવતા હોય, એવા તમામ કલાકારો માટેનો એક કાર્યક્રમનું સુંદર મજાનું આયોજન નાદ સ્પંદન ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં બહુ જ મોટી સંખ્યાની અંદર સૌ કલાકારોએ ભાગ લીધો હતો. ખૂબ સુંદર રીતે એમણે ગાવ્યું હતું અને ખરેખર એ લોકો એટલું સુંદર ગાય છે કે બીજી સ્પર્ધાના બીજા ક્વાર્ટર ફાઇનલ રાઉન્ડ પણ નક્કી કરવાનું કહ્યું છે અને ત્યાર પછી સેમિફાઇનલ અને ફાઇનલની સ્પર્ધાઓનું આયોજન થશે. દાહોદ નગરની અંદર આ પ્રકારની સંગીતમય પ્રવૃત્તિઓ માટે નાદ સ્પંદન ગ્રુપે જે બીડું ઉઠાવ્યું છે અને એ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને એ રીતે દાહોદના કલાકારો રાષ્ટ્રીય ક્ષેત્રે અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે આગળ વધે એવી મારી શુભકામનાઓ છે. અસ્તુ.
આપનું નામ?
સમીર મહેતા, જજ.
ઓકે.
રિપોર્ટર શૈલેષ કુમાર રાઠોડ, દાહોદ.